તો હે ગાઈસ, મેં હું મેં હું મેં હિન્દી બોલો કે ગુજરાતી બોલો? હા, તો હે ગાઈસ, મેં છું તમારી પ્યારી Saru Vasava. તો રિયાંશુ ભૈયાની બર્થડે નું ગિફ્ટ આજે આપણે ઓપન કરવાનું છે. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ વિડીયોમાં ખાલી દસ હજાર, તમારે દસ હજાર લાઈક ને સો કોમેન્ટ નો ટાર્ગેટ તમારે પૂરો કરવાનો છે. તો ચાલો આપણે ઓપનિંગ કરીએ વિડીયોના આ ગિફ્ટ, વિડીયોનું ની ગિફ્ટ. ભૈયું લે પકડ. આપણે સેલિબ્રેશન કરી કરીને અમે થાકી ગયેલા, એટલે આજે ત્રીજો દિવસ થયો છે ત્યારે આપણે ઓપનિંગ કરતા છે. ઓ, આ તો ભૈયા એ કોકા કાઢી નાખાલા. લે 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 મારા છોકરાને. એ આ છે એના પપ્પાનું ને મમ્મી તરફનું ગિફ્ટ. લોકેટ છે ભૈયાને પહેરાવા માટે લોકેટ. પણ આ અંદર ચીપકી ગયું છે. પણ આ તો અંદર છોટી ગયો ને રા. આ કા નાખું ઉપલો એમ. તો પેલું ગિફ્ટ અમે મમ્મી પપ્પાએ એને ગિફ્ટ આપ્યું છે, તેનું ઓપનિંગ કરીએ. જોઈ લો, લોકેટ આપ્યું છે અમે દોરામાં પહેરાવાનું. ભૈયું તો આ કોકા શું કરતો છે? ચાલો આપણે આટલું ગિફ્ટ છે એનું ભૈયાનું બર્થડે ગિફ્ટ. આ છે એના મામાએ આપેલું છે, આ છે એની માસીએ આપેલું છે, આ નિશાએ આપેલું છે. તો ખાવા માંડ્યું છે આ <laughs> ગિફ્ટ. આ તો નિશાના કોકા છે, કેમ કાઢ્યા દીદીનું. આ છે કિંજલ એની માસીનું છે, આ બી એની માસીનું છે, આ બધી એની માસીનું, મામાનું, કાકાનું બધું છે. ચાલો એને ઓપનિંગ કરીએ. ભૈયાનું ભૂલે જો બુલું બુલું કરે. ભૈયા ચાલો ચાલો, પેલું ઓપનિંગ છે. પેલું ઓપનિંગ તો મારા રિયાંશુ ભૈયાએ તો ઓપન કરી નાખ્યું છે, જોઈ લો. ભૈયું એમાં શું નીકળ્યું છે બતાવો ફ્રેન્ડ લોકોને આપણા. આને આને અમે સાઈડ પર મૂકતા છે, એને પછી આપણે દિવાલ પર ડેકોરેશન કરશું. આને તો આયરું તો કઈ કામ નહીં લાગે. આયરું છે નિશાનું. આ છે જ્યોતિ, જે મારી ફ્રેન્ડ છે તેનું છે. એનું નહીં ખાતો. હા, પેકિંગ બી કેટલું એવું કરેલું છે, જોઈ લો. એને આમ કાઢી રાખીએ આપણે. એમાં શું નીકળતું છે ચાલો આપણે જોઈએ. આ કોકા લઈ લે ભૈયું. મારા અંદાજથી એમાં એવું લાગે છે મને એમાં ચંપલ કે બૂટ હશે. હમ બૂટ છે, જોઈ લો. આ બૂટ નાના નાના બૂટ છે રિયાંશુના, જોઈ લો. એનું બી મને મદદ કરવા લાગતું છે. ઓ ભૈયુના બૂટ છે. બૂટમાં શું છે? ટોમ જેરી. એ આ તો આ કચુક તો સાઈડ પર એમ કરવું પડશે, પછી સાફ કરશું એને. મેં તો એનું ખાવા માટે જોયો, મેં કીધું ને ખાવા માટે, એનું ખાવા માંડ્યું, જોઈ લો.
મસ્ત છે ને. હમણાં બીજો ઓપનિંગ એક આ રિયાંશુના પપ્પા અને જોજો ભૈયું બગાડી નહીં નાખે. આમાં તો નામનું નામ નહીં તો પણ ચાલે. એને ઓપનિંગ કરીએ. બધાનું એક જ છે, બ્લુ કલરની બધાની પેકિંગ છે. આવો આમાં નીકળી રિમોટ વાળી ગાડી. એ ભાઈઓ એને ઓપન કરીએ, એમાં એને પછી ઓપન કરશું. તમને બતાવી દઉં ખાલી. આમાં રિમોટ વાળી ગાડી છે, જોઈ લો. કાગળિયું નહીં ખાવાનું, જોઈ લો, તોડી લીધું, જોઈ લો. મારી આભ્યા ફેંકી દે. આપણે ગિફ્ટ જોઈએ ને ભૈયું. ને ત્રીજું ઓપનિંગ આનું આ છે રિયાન છે, મતલબ કોનું હશે આ? આ છે અનિતાનું. ચાલો એને ઓપનિંગ કરીએ. તમારા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે. ઓ આમાં બી ગાડી નીકળી રિમોટ વાળી. ઓ ભાઈઓ તું તો ફાવી ગયો લાગે, બે છે રિમોટ વાળી ગાડી તારી. ને મારા ફેવરેટ કલર જ છે બ્લુ. ભૂરો ભૂરો જોઈ લો. એ બે બે રિમોટ વાળી ગાડી નીકળી. આ આ કોનું છે? આ છે, આ પાંચમું છે, આ નામ નહીં. ચાલો એને ઓપન પેલા આને મેં સાઈડ પર કરી લઉં. આને દિવાલ પર ડેકોરેશન કરવાનું આપણે મસ્ત લાગે. પણ એનું રિયાંશુ ભાઈ જોશે ને તો એનું બધું એ કરી નાખશે. મને લાગે છે આનું આયરું કોનું છે લાગે છે? આયરું આ રગલિયા છે ને ને ચક્કુનું છે એવું લાગે. મને લાગે છે અમારી ગાડી જ છે. કેટલું ગાડી રમવાનું હતું. અમારી ગાડી છે મોટી. શું છે લાગે આમાં? એ થોડુંક મોટું છે એ થાય બોલે છે. હા તારા કેલા ભાઈઓ, અમે થોડા રમવાના, અમે તો નાના થોડા થયા. તારું તો પણ છે. આમાં લાગે છે આ કઈ ગાડી છે? વંડર ગીરી. જોલો લાગે છે આ પપ્પાની થાર છે, પપ્પાના સપનાની થાર છે એવું લાગે. આ જો આ થાર છે, આમાં થાર છે કે નથી ખબર નહીં. આ રેડ કલરની છે. ત્રણ ત્રણ ગાડી થઈ ગઈ ભૈયાની. આટલી બધી ગાડી અમારા બીજા ભૈયા છે, એનું બી આ છે. હમણાં આ એને ઓપનિંગ કરીએ. આ એનું બી નામ વગર એવો એમાં તો મસ્ત ફેસ દેખાય, ચમકે ફેસ આ જેવું લાગે. આને મૂકી દઈએ આપણે સાઈડ પર. આ તો અમે પછી ઓપનિંગ કરવાના હતા, પણ મને રાહ નહીં બોલે એને નહીં ખાવાનું. આમાં છે કપડા, કપડા છે એવું લાગે. કપડા ભૈયું મસ્ત છે જો, બ્લેક કલર મારા ફેવરેટ બ્લેક કલર મારો. ખોલીને બતાવું, ઉભો રે, આપણે ઓપનિંગ કરીએ કપડામાંથી.
ભૈયો.
નામ તો છે નહીં. ઓ મસ્ત છે ને ભૈયાનો ચડ્ડો, ટી શર્ટ. ભૈયાના બહુ બધા બ્લેક કલરના કપડા છે. કેલા પપ્પા બી બ્લેક કલર લાવી આપ્યો કે. ઉભો રે, રમવા માંડ્યો જો ને બોક્સ. એને આમાં કઈ ઇન્ટરેસ્ટ નહીં એવું લાગે, એને તો આ કચરું જ જોઈએ રમવા માટે. ભૈયું એને મૂકી દઈએ આપણે, ઉભો ને પછી. હા જો કેટલું ખુશ થઈ ગયું. હા હા પેલા બાજુ બતાવતો તું તો ઊંધું બેઠો છે.
ભૈયો આ બાજુ ભૈયો લે બતાવ બતાવ અહીંયા બાજુ.
જો હવે મારે ગિફ્ટ ખોલતા છે ઓકે, મેં મારા ગિફ્ટ ખોલતો છે ઓકે ભાઈ ઓકે. એને આમાં રેવા દે ને, એને ખોલવાનું છે ને, એને મૂકી દે પછી કરું ને. તો આ ભૈયું છે ને બધું બે ટાઈપ કરી મૂકશે. ચાલો પછી કરશું એને. પેલા તમને બતાવી દઉં ભૈયાનો હું ગિફ્ટ ગિફ્ટ આવ્યું છે. ઓય નહીં ખોલવા દે તું મને, નહીં ખોલાયું કે. આ છે એના મામાનું છે, મેં ઓકે કર્યું. એના મામા મને કીધેલું, એના મામાએ કે મારું યલો કલરનું પેકિંગ છે એવું. ચાલો મામાનું ગિફ્ટ ઓપન કરીએ ભૈયું. એના મામા તો બહુ બધું લાવેલા ઓકે ભૈયું. એ જોઈ લો, આવો મારો આ સાઈડ પર ધ્યાન હોય ને તો આ નાનું નાનું વસ્તુ જ મને ખાલી જોઈ લો આયરું ખાલી. આ છે અમારા મામાનું ગિફ્ટ એવું કે કેટલું મસ્ત બોક્સ છે. એરું ને એરું વણીને ખાતો છે, ઉભો રહેજે, તને કોકા નહીં બતાવું, મામા ના હાથે લાવેલો. હું આમ કાંતે દો પાર્સલ. આ છે મામાનું ગિફ્ટ, હરીશ મામાનું ગિફ્ટ છે. કેટલું પેકિંગ કર્યું છે મામા એ કે, પણ આ તીન તીન નીચે ના ખા જાય. જોઈ લો ફેન આયરું મેં કેટલી વાર ફેંકી દઉં પણ તીન તીન વણી ખાઈ લીધું છે. આ છે એના મામાનું ગિફ્ટ. પેન્ટ નીકળ્યો આમાં, પેન્ટ ને ટી શર્ટ. ઉભો રે. તો ચાલો બીજું ઓપનિંગ કરીએ આપણે. આને જલ્દી જલ્દી પેકિંગ કરીએ. હા આવું કર્યું. કેટલા રહ્યા છે? One two three four five six seven જેટલા રહ્યા છે આપણે ઓપનિંગ કરી લઈએ. ચાલો જલ્દી જલ્દી. આ છે અમિત ને અંકિતાનું, અંકી મારી ફ્રેન્ડ. પણ આમાં છે ને એક મારી બેનની છોકરી માટે પણ છે. આમાં આમાંથી કયું છે તે ખબર નહીં, સેમ ટુ સેમ છે. તો ચાલો આપણે બંનેને ઓપન કરી દઈએ. તમે મારો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણું હમણાં ટૂંક સમયમાં આપણો વિડીયો સમાપ્ત થવાનું છે. ત્રણ બોક્સ છે, નીકળી ગયું. હા ભૈયાનું નીકળ્યું છે. જો કાગળિયું નહીં ખાતો. મસ્ત છે, મસ્ત છે. જો જો, એ ભૈયા ચડ્ડો મસ્ત છે. જો તારો ચડ્ડો, એને તો કાગળિયા બુજી બુજીને ખાતું છે. હમ. એને પછી આપણે પેક કરી મૂકશું. આપણે ફ્રેન્ડ લોકોને જલ્દી જલ્દી આપણે કોકા બતાવી દઈએ. બરોબર કાગળિયા બુચી બુચીને ખાય. પપ્પાએ કેક નહીં આપ્યું કે ભૈયું બર્થડે ના દિવસે? આ તો આને નહીં ઓપન કરતા, કેમ કે આ મારી ફ્રેન્ડ, મારી બેનનું છે, એને રેવા દઈએ. ઓપન કરી નાખીએ. એ નહીં, એ તો મારી બેનનું છે, બેનની છોકરીનું છે, એને ઓપન નહીં કરીએ આપણે. આ રૂમ ચાલુ કરીએ. આ ભૈયું તો ઓપન કરવા માંડ્યું છે. આ છે લેંગીસ, એટલે ગરમીમાં ટાઈમે કામ લાગે. ઓ મસ્ત છે, ફેમી. એના પપ્પાનું નામ છે ઉપર, ફેશન સ્ટાઇલ. ભાઈ હું શું કરતું છે સાઈડ પર? હમણાં એક બોક્સ બાકી છે, એને ઓપન કરીએ. ઓ આમાં બી પેન્ટ છે ના, આમાં ચડ્ડો છે ને આમાં ટી શર્ટ છે. જોઈ લો, તો આપણો ભૈયાની ગિફ્ટ નું ઓપનિંગ બધું થઈ ગયું છે. આ તો મોટો ઢીંગલો, એને લઈને ભૈયું છે ને એક બૂટ અહીંયા છે, કોકા અહીંયા છે, એક બૂટ અહીંયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને જેટલું શેર થાય તેટલું શેર કરજો. ને ભૈયુને હજુ હજુ જેણે હેપી બર્થડે નહીં કીધું તે બી બર્થડે તો પતી ગયું છે, પણ હેપી બર્થડે કરી દેજો. Tata, bye bye.